આ ચૌદ દિવસ દરમિયાન અનેક તકલીફો આવી સભાઓ ન થાય એવા પ્રયત્નો ભાજપના માણસો અને કોંગ્રેસના માણસોએ કર્યા સભાને ડિસ્ટર્બ કરવાની કોશિશો કરી અનેક પ્રકારના ષડયંત્ર કાવા દાવા બધું જ કર્યા પછી પણ જેના હૈયે ખેડૂતનું હિત હોય જેની દાનત હારી હોય એનો રથ તો રામ હાકે અને એનો રથ રામ ઠેકાણે પોગાડે એમ પ્રવીણ રામ નો રથ ભગવાન રામે ઠેકાણે પોગાડ્યો છે કેમ કેમ કે એની દાનત ખરાબ હોત ને તો આ ઠેકાણે નો પોગી એ કદાચ આપણે નો કઈ કરી શકીએ આપણે નાના પડીએ પણ હજાર હાથ વાળો તો ખોટી દાનત વાળો હોય ને ઊભો રાખી દે માપ માં રેજે પણ પ્રવીણભાઈ રામ પહેલા દિવસે મને મળ્યા મને પાક્કું યાદ છે એમણે કીધું કે ઘેડના પ્રશ્ન બાબતે ગોપાલભાઈ પદયાત્રા કરવાનું આયોજન વિચાર્યું છે તમે એમાં હાજરી આપશો આવી મારીને એની વાત ત્યારે એમણે મને કીધું કે અંદાજે દિવસનું આયોજન છે મેં પ્રવીણભાઈ હું તો આવી શકે આપણો આપણી વાત છે આપણા વિસ્તારની વાત છે તમે અમારા આગેવાન છો તમે જે કરશો એમાં આવશું પણ દહને ને બદલે પાંચ દિવસ વધારો તો એટલે એને કીધું કે તો હું પંદર દિવસની પદયાત્રા કરીશ આ વાત પાક્કી છે માતાજીના સ્થાન પગના તળિયા ફાડી નાખે ને જોડા ફાડી નાખે એવો કોણ નેતા છે મારી મારી ના આપણને ફાડી નાખે એવા ઘણા છે પણ પોતાના જોડા ફાડી નાખે પોતાના પગ છોલી નાખે એવા નેતા કોણ પ્રવીણ રામ છે ઈશુદાન ગઢવી છે રાજુભાઈ કરપડા છે કે જે સમાજ માટે જનતા માટે લડાઈ લડે છે આજ જનતાને દબાવવાવાળા તો અનેક નેતાઓ છે જનતાની આંખમાં ધૂળ નાખવાવાળા અનેક નેતાઓ છે ખેડૂત ખેડૂત કરીને ચિત્ર વિચિત્ર ફાળિયા બેરીન રખડવાવાળા ઘણા છે પણ ખરેખર ખેડૂત માટે લડવાવાળા કેટલા છે અને અમારા તો જન્મ પહેલા એ બધા નેતા જ હતા ને આજ અમને સવાલ પૂછે છે એનો ક્યાં ના છે ગુજરાતની રાજનીતિનો ઇતિહાસ છે અમારી હમણાં હમણાં બધાએ બહુ બધાએ સોશિયલ મીડિયામાં ને ટીવીમાં ને બધાને આમાં તો વકરો થતો હોય એટલે ઘણા એવું કરતા હોય પણ ખૂબ એમ કે ભાઈ ગોપાલ ઇટાલી અસહિષ્ણુ થઈ ગયા ને આવું ન હાલે ને એને સવાલ પૂછે તો વિનમ્રતા જવાબ દેવો જોઈએ ને આમ આમને તેમને એવો દેકારો કર્યો છે કે જાણે કંઈક નાનું મરણ થઈ ગયું હોય મારે એમને કહેવું છે કે ગુજરાતની રાજનીતિના ઇતિહાસમાં પ્રશ્ન પૂછવાવાળાને માયક મોપવાનું કામ જ અમે ચાલુ કર્યું છે કોની સભામાં ઊભા થવાનું માઈક આપે છે અમારી દરેક સભામાં માઇક આપે છે મોટાભાઈ માઇક વગર બોલવાનું નથી બાપુજીના હામ છે જે એમને બોલત દીધુંક ન દીધું માઇક દરેક સભામાં માઈક આપ્યું અમે જો માઈક ન આપ્યું હતું એ હું બોલ્યો એ મોબાઈલના રેકોર્ડિંગમાં આવવાનું હતું અમે તો સાંભળવા વાળા માણસો છે માઇક માં સાંભળવા માણસો છે પણ મારો પ્રશ્ન એ છે કે અમારો જન્મ થયો મારો પ્રવીણ રામ નો ઈ પહેલા જે નેતા હતા ને ઈના ઈ જ અત્યારે નેતા છે અમારા જન્મ પહેલા પ્રશ્ન અમે આ વિધાનસભા સુધી પહોંચ્યા ત્યાં સુધી તમારથી નથી નિકાલ થયો તો હવે અમને સવાલ પૂછવાને બદલે કે ગમે રસ્તો કરો નીકળો આથી અમારો વારો આવવા દયો એટલે તરત અમે કરવા માંડીએ કામ જે ચાલુ છે ઈ

એ નવી વાત લઈને આવ્યા નવો જોમ લાવ્યા નવો જુસ્સો લાવ્યા નવો નવો વિચાર લઈને આવ્યા ઈ વાત નું પેટમાં તેલ રેડાય છે બધાને આ ક્યાંથી આવ્યા ઓહો બધું રાગે પડી ગયું હતું ભાજપનું ને કોંગ્રેસનું કાંઈક છાળે ની યોજનામાં કાંઈક ટકા ભાજપના છાળે કોંગ્રેસના ઓહ હો હતું એમાં પ્રવિણ રામ ને રાજુ કરપડા ઈશુદાન ને ક્યાંથી ક્યાંથી આવ્યા ઈ વાતનો એમને હરાવો જાય છે તમે વિચાર કરો ગુજરાતના ખેડૂતો વિચારે અમે શું લઈ લીધું ગુજરાતમાં શું લઈ લીધું અમે શું ખાઈ ગયા કઈ યોજના ભ્રષ્ટાચાર કર્યો કોનું ગળું દબાવ્યું કોની જમીન પચાવી લીધી કયું ગૌચર દબાવ્યું ક્યાંથી રેતી કાઢી ક્યાંથી કોલસો ઉપાડ્યો અમે તો ગુજરાતની ગેરકાયદેસર કામોની લિસ્ટમાં જેટલા કામ આવતા ને એમાંથી એક પણ કામ જેણે ન કર્યું ને એવા ધોળે ધોળા બાચકા જેવા માણસો અહીં બેઠા છે અમે ગુજરાત માણસો છીએ અમે કોઈ એવું ખોટું કામ નથી કર્યું ભાજપ વાળા કોંગ્રેસ વાળા બે ભેગા મળીને અમારા કાંટિયા ખેંચવા પડે છતાંય હું કામ ખેંચાય છે હાઈટ શાળાની યોજના ઉઘાડી પડી રહી છે કે આ પ્રવીણભાઈ બોલે પેલું કયું ગામ હતું પ્રવીણભાઈ ટાયર ટીંગાણા માધડી ટાયરે ટીંગાઈ માણસો નદીઓ કેવડો વિકાસ ગુજરાતનો આ વિકાસ પ્રવીણભાઈ રામે આખા ગુજરાતને બતાવ્યો ને એમાં એના પેટમાં તેલ રેડાય છે કે પ્રવીણભાઈએ વિકાસ બતાવી છે નો દીધો અને હંગરીન રાખવાનો હતો હું વિધાનસભામાં ગયો તો ન્યાનો વિકાસ એ મે બધાને બતાવ્યો અગ્ના એકનો એક પ્રશ્ન 40 વખત પૂછે છે જોયો કે ન જોયો તમે બધાએ વિકાસ મે પ્રશ્ન વાળો જેટલું શાળી વર્ષથી હંગરીન રાખ્યું છે ને અમે ખુલ્લું પાડ્યું ને એ વાત એને છે ને પેટમાં તેલ રેડાય છે અમે આજ ઘેડ નો પ્રશ્ન લઈને પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં નીકળ્યા પ્રવીણભાઈ ગામડે ગામડે જઈને પોતે જોયું નજરે જોયું ખેતરમાં કેવી રીતે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થાય છે ધોવાઈ જાય છે ખેતરોનો પટ ધોવાઈ જાય છે શેઢા ધોવાઈ જાય છે કોઈ ખેતરોમાં પાણી ભર્યું રહે છે ચોમાસામાં વાવેતર નથી થતું કોઈ ખેતરોમાં તો એટલું ભર્યું રહે છે શિયાળામાં ચણાય નથી થતા આ બધી પરિસ્થિતિ જેને નજરે જોઈ એ નજરે જોયેલી પરિસ્થિતિ અમારા માધ્યમથી આમ આદમી પાર્ટીમાંય ધારાસભ્યો છે આજે કાલે બે દિવસ પાંચ દિવસ પછી વિધાન વિધાનસભામાં પહોંચશે ગુજરાતના બીજા છેડા સુધી ઘેડ પ્રશ્ન પહોંચાડશે આ પ્લેટફોર્મ એક બની રહ્યું છે એ વાત કેટલાક હવન માં નાખે છે આજે મારે તમને વિનંતી કરવી છે કે નિર્ણય તમારા હાથમાં છે અમે તો સંઘર્ષ કરીએ છીએ દસ વર્ષથી પ્રવીણભાઈ રામ તો મારા કરતા પહેલા બે હજાર પંદર થી સંઘર્ષના રસ્તામાં હતા એ વખતે ઇકો ઝોન ની લડાઈ ચલાવતા હતા જ્યારે અમને કોઈ ને કઈ ખબર નહોતી ત્યારના લડાઈ લડે છે યશુદાનભાઈ ખેડૂતો માટે વર્ષોથી અવાજ ઉઠાવે છે અમે બધા રાજકારણમાં આવ્યા હું કામ ખવ ખહુ ના ધંધામાં સેટ હતા વ્યવસ્થિત જિંદગી હતી વ્યવસ્થિત નોકરી હતી વ્યવસ્થિત કમાણી હતી અને કોઈ જવાબદારી કઈ એવડી મોટી અમારા માથે નોતી છતાંય અમે બધાય એક પીડા લઈને રાજકારણના રસ્તે આવ્યા છે કે આપડા ગુજરાતનું આપડા ગામડાનું આપડા ખેડૂતોનું આપડા છોકરાઓનું ઘણું અન્યાય થઈ રહ્યો છે એમની આરે ઘણું ખોટું થઈ રહ્યું છે કોઈ લડવા વાળું નથી કોંગ્રેસવાળાને વિપક્ષની જવાબદારી આખા ગુજરાતે વર્ષો સુધી હોપી હું કામ કર્યું એની મારે કઈ અહીંયા ચર્ચા નથી કરવી આજ અમે આખા ગુજરાતના છેડે છેડે સુધી જ્યાં જ્યાં જે જે પ્રશ્નો જે ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટી કરે છે અમારા રાજુભાઈ ઘરપડા સવારે પાટણમાં હોય તો સાંજે સુરેન્દ્રનગરમાં હોય બીજા દિવસે સવારે રાજકોટમાં હોય એટલી ટ્રાવેલિંગ કરીને લોકોને મળે છે ઈશુદાનભાઈ ફેસબુક ઉપર જઈને જોશો તમને ખબર પડશે કેટલી મુસાફરી કરે છે મારામાં જોશો ચૈતરભાઈ તો જેલમાં છે નહીતર ચૈતરભાઈ સતત મુસાફરી કરે છે તમે વિચારો કે ગુજરાતના ત્રીસ વર્ષના ઇતિહાસમાં કયા નેતાએ આટલી બધી ગાડીઓ ફેરવીને આટલા બધા માણસ મળીને ગામડે ગામડે જઈને લોકોને બળ આપવાનું હિંમત આપવાનું કામ કર્યું છે મારી વાત સાચી છે કે ખોટી કોઈ નેતાએ આટલી મુસાફરી કરીને જનતા વચ્ચે રહેવાનું કામ નથી કર્યું આ પહેલી લાઈનમાં બેઠેલી ટીમ છે કે જે છેલ્લા 4-5 વર્ષથી સતત લોકો વચ્ચે રહી લોકોને હિંમત આપવાનું બળ આપવાનું લોકોને જગાડવાનું લોકોને ખબો આપવાનું આશ્વાસન આપવાનું કામ કરી રહી અને ત્યારે અમે એવી આશા રાખીએ છીએ કે તમારો આશીર્વાદ અમને મળે આજ સાગરભાઈએ જેમ કીધું એમ કે ખાલી એક પ્રશ્ન હોય જીવનમાં

અને સરકારના માણસોનું માણસો નું સેટિંગ છે કે પેહલા તમારો માલ માર્કેટમાં વેચાઈ જાય થોડો થોડો પછી મોડી ખરીદી ચાલુ કરે જેથી કરીને બોલા ખાતા બધા મોટા મોટા વેપારીઓ પાંચ પાંચ હજાર ખાતા ખોટા નાખેલા છે ખોટા ખાતા પાંચ પાંચ નું રજીસ્ટ્રેશન ભાજપના માણસોએ કરાવી નાખ્યું હોય અલગ અલગ હજારો લોકોની જમીનોનું મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવી નાખે એના ફોટા સેટેલાઇટમાં નથી આવતા ખોટી હાથ બારું જમા કરાવી દીધી છે હું સાચું બોલું છું ખોટું હોય એવું કહો ભાઈ સાચી વાત છે ખોટી ભાજપના નેતા રજીસ્ટ્રેશન નાખે તમારા ખેતરમાં આજે માંડવી ઉભી હોય સેટેલાઇટ માં નથી આવતી પાંચ હજાર ખોટી હાથ બારો નું રજીસ્ટ્રેશન કરાવ્યું એ કયા સેટેલાઇટ માં ખોટા પાડો છો ધારો એવું ઉગેલું દેખાય છે દોસ્તો એક પ્રશ્ન હોય તો કોઈ પ્રશ્ન નથી હું તમને વિનંતી કરવા આવ્યો છું અનેક પ્રશ્ન છે દવાના પ્રશ્ન ખાતરના પ્રશ્ન બિયારણના પ્રશ્ન ટેકાના પ્રશ્ન રજીસ્ટ્રેશનનો પ્રશ્ન સેટેલાઇટથી સર્વેનો પ્રશ્ન અને રાજુભાઈ એમાંય ખેલ જુઓ કે સરકાર એમ જ ઈચ્છે છે કે આપણે નવરાનો રહેવા જોઈએ ટેકાના ભાવમાં રજીસ્ટ્રેશન કરાવવા જઈએ ત્યારે પાણીપત્રક પત્રક માગે તલાટી મંત્રીનું પાણી પત્રક એટલે એમ કે તમે તમારા ખેતરમાં શું વાવ્યું છે એ તલાટી લખીને આપશે કે ગોપાલભાઈના ખેતરમાં મગફળી તલાટીએ લખીને આપ્યું એ કેમેરામ નથી આવતું તો તમે તલાટી તમારો કેમેરો તલાટી બે અંદર અંદર સમજી લો ને આમાં હાશો કોણ છે એમ તો અમારે બે માંથી એક કામ જ થાય તલાટી લખીને આપ્યું એ કેમેરા નથી દેખાતું કેમેરામાં જે આવે છે એ તલાટી નથી દેખાતું આપણે શું કરવાનું દોસ્તો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે જેટલું આપણે સહન કરી ચૂક્યા છીએ ગુજરાતમાં એટલું સહન કરવાની આપણે જરૂર નથી ઘણું સહન કરીને આપણે બેઠા છીએ હવે આપણને સમય મળ્યો છે નેતૃત્વ મળ્યું છે પાર્ટી મળી છે સમય આવ્યો છે આ સમયનો ઉપયોગ કરી અને ગુજરાતના ખેડૂતો આવનારી તમામ ચૂંટણીની અંદર જાગૃત બને અમારી વિનંતી બે હાથ જોડીને કરીએ છીએ મિત્રો તમે બધા જાગશો ખેડૂતો જાગશે તો ગુજરાત ભરમાં ઘણું સારું થશે મોટી મોટી યોજના હજારો આંકડા હજારો લાખો રૂપિયાના પણ આ તળિયા સુધી એક પાવલી પહોંચતી નથી વિસાવદરની જનતાના આશીર્વાદથી હું વિધાનસભા પહોંચ્યો ત્રણ દિવસનું સત્ર ગયું હમણાં મેં પોતે નરી આંખે જોયું એવડા મોટા મોટા આંકડા ને આવે છે બે હજાર કરોડ પાંચ હજાર કરોડ અઠ્યાવીસ હજાર કરોડ પાંચસો કરોડ ની યોજના બસો એસી કરોડ ની યોજના નાની કોઈ વાત જ નથી એવડા મોટા મોટા આંકડા ને બોલે છે એમાંથી પાવલી જો બામણાસા ઘેડ સુધી પોકતી હોય તો ભગવાન એને સુખી રાખે જો વાત સાચી હોય તો કરોડો અબજો આંકડાઓ બોલાય છે આ પાવલી આવતી નથી પચાસ વીસ વર્ષ પહેલાની

વર્ષ પછી તમે ને તમારા છોકરા ક્યાં છે એટલું જોઈ તો વિકાસ કોનો થયો ની ખબર પડી જાય તમે જેને આપ્યો એના છોકરા ક્યાં તમારા છોકરા ક્યાં એટલું વિચારશો તો આઈડિયા આવશે કે વિકાસ કોનો થયો બે નંબર થયો કે પરસેવો પાડનારાનો થયો મિત્રો અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ આજે જાજુ બોલવાનો મારો વિષય નથી પ્રવીણભાઈ રામ ઈશુદાનભાઈ બધા આપણા ધુરંધર માણસો બેઠા છે ત્યારે મારી એટલી જ વિનંતી છે કે અમે છોકરાઓ બહુ મોટી લડાઈ લડી રહ્યા નાના માણસો થઈને બહુ મોટી હિંમત બદલી લીધી છે અમે તમે મોટી બાત બદલી લીધી છે અમારી ઉંમર શું છે પ્રવીણભાઈ રામ ગોપાલભાઈ રાજુભાઈની ઉંમર શું છે અમે તૈણે પાંત્રી છત્રી વર્ષના આસપાસના માણસો છીએ પાંત્રી છત્રી વર્ષે અમે અવડી મોટી ભાજપની ચાલી વર્ષ જૂની સરકાર સામે મોરે મોરો મારી દીધો છે હવે તમારે અમારી અમારી આબરૂ રાખવાની જવાબદારી તમારી છે છેલ્લા 35 વર્ષથી ગુજરાતમાં ભાજપની સામે કોઈ અવાજ ઊભો ન થયો અને 35 વર્ષના જુવાનિયા ઊભા થયા છે એની આબરૂ જાળવજો એનો બાવડું જાળજો અને માથે તમારો આશીર્વાદ ભરેલો હાથ મૂકજો હું તમને બધાને વિનંતી કરતો જાવ છું આવા પ્રકારના વિડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો